નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગુજરાત હાઉસિંગ બોર્ડમાં છેલ્લા દસ વર્ષથી ગરબાનું આયોજન કરવામાં આવે છે, જે પરંપરા અને આધુનિકતાનું અનોખું મિલન દર્શાવે છે, જેણે રહેવાસીઓમાં ઉત્સાહ અને ખુશીની લહેર પ્રસરાવી છે. આ કાર્યક્રમ માત્ર એક ધાર્મિક વિધિ નહોતો, પરંતુ સમુદાયના વિકાસ અને એકતાનું પ્રતીક પણ હતું. ભૂમિપૂજનના આ શુભ પ્રસંગે વોર્ડ નવના કોર્પોરેટર શ્રીરંગ આઈરે, પૂર્વ કોર્પોરેટર રાજેશભાઈ આઈરે તેમજ આયોજક ગોપાલ સોરઠિયા અને અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તેમની હાજરીએ આ કાર્યક્રમને વધુ ગૌરવવંતો બનાવ્યો હતો. આ નેતાઓ અને આયોજકોની મહેનત અને સહયોગથી આયોજન સફળ રહ્યું, જે દર્શાવે છે કે સમુદાયના નેતાઓ અને સભ્યો એકસાથે મળીને કેવા સુંદર કાર્ય કરી શકે છે. આ ગરબાનું આયોજન માત્ર એક મનોરંજનનો કાર્યક્રમ નથી, પરંતુ સાંસ્કૃતિક વારસાને જીવંત રાખવાનો એક પ્રયાસ છે. તે સ્થાનિક કલાકારોને એક મંચ પૂરો પાડે છે અને યુવા પેઢીને આપણી સંસ્કૃતિ અને પરંપરાઓ સાથે જોડવામાં મદદ કરે છે.
મમ ગૃહે શુભ લક્ષ્મી નિમિત્તામ નવરાત્રિ નિમિત્તામ ધજા રોહણ પૂજનો કા દેવી ત્વં વિષ્ણું તથા દયંચમ ધર્મા દેવી પવિત્રમ કુરુ ચાસનમ. એક એક ફૂલ જમીન ઉપર મૂકી ફૂલ રાખવાના. શ્રીમ સૂર્યાય નમો નમઃ. ભૂદીપ દેવતાભ્યામ નમો નમઃ. પ્રાર્થનાપૂર્વક નમસ્કારમ સમર્પયામિ. ફરીથી હાથમાં ફૂલ પકડી રાખવાના.
જય ગણેશ સાથે સાથે હવે જય અંબે. સમગ્ર વડોદરા શહેરની સાથે તમે જુઓ કે આજે પાંચમો દિવસ ગણેશ ચતુર્થીનો, અને જ્યારે પછી સોળ શ્રાદ્ધ આવે અને પછી પાછી નવરાત્રિ શરૂ થાય ત્યારે સમસ્ત ગુજરાત સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડના તમામ અમારા યુવાનોને આજના દિવસે જ નવરાત્રિના ભૂમિપૂજન વખતે બધા જ લોકોને ખૂબ ખૂબ હું શુભેચ્છા પાઠવું છું. ગણપતિનો જે ઉત્સવ રંગે ચંગે પશ્ચિમ વિસ્તારમાં ઉજવાય છે અને એમાં પણ અમારા જ્યારે વોર્ડ નંબર નવના વિસ્તારની અંદર તમે જુઓ તો મને લાગે સૌથી વધારે ત્રણસો મંડળો પાર્ટિસિપેટ થાય છે, એકબીજાની સાથે રહે છે. આજે તમે જોઈ રહ્યા છો કે આજે ભૂમિપૂજન સાથે ધ્વજારોહણ અમારા ગુજરાત હાઉસિંગ બોર્ડના જે અમારા ગોપાલભાઈ સોરઠિયા છે, નિલેશભાઈ છે, સાથે સાથે તમે બિટ્ટુભાઈ છે, મનોજભાઈ નેપાળી છે, શેખાવતભાઈ છે, સંજયભાઈ છે, અમારા સુનિલભાઈ છે, શિવાભાઈ છે, અલગ દરેક છોકરાઓ, અમારા વિરેનભાઈ છે, તો છોકરાઓની મહેનત અને સાથે સાથે વડીલોના આશીર્વાદ અને આજુબાજુ સોસાયટીના તમામ લોકોનો ખૂબ સાથ સહકારના લીધે આ છોકરા ઘર પાસે ઘરની છોકરી આ સુરક્ષિત રીતે રમે અને નિઃશુલ્ક રમે. વર્ષોથી આ છો આયોજન અમારા ગોપાલભાઈ, નિલેશભાઈ અને સમગ્ર એમની જ્યારે ટીમ કરતી હોય અને આવું જ્યાં મધ્યમ વર્ગ હોય, જ્યાં લોકો ખૂબ જ મિડલ ક્લાસના લોકો હોય અને એવા આવું ભવ્ય આયોજન રોજ રોજ એ લોકોને નાસ્તા પાણી સાથે સાથે રોજ ઇનામ કરાવવાના અને નિઃશુલ્ક કરાવવાના, અને એ જ માતાજીનો જ આશીર્વાદ હોય છે. માતાજીની મૂર્તિ વડોદરા શહેરમાં એક આવો એક વિસ્તાર છે કે એકી સાથે નવ નવ મૂર્તિઓ એકી સાથે આગમન થતું હોય, એકી સાથે વિસર્જન થતું હોય. આ સંગઠન સાથે સાથે સાંસ્કૃતિક સાથે સંસ્કારોની ભાવના સાથે આજે વડોદરા શહેર સંસ્કારી છે, એનું ઉત્તમ બિરુદ હોય તો વોર્ડ નંબર નવના તમામ અમારા યુવાનો છે. ફરી એકવાર આજના સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડના જે અમારું શરૂઆત તમે કરો તો અમારું સ્વાતંત્ર્ય સેનાની હશે, તમારો જગન્નાથપુરી હશે, વૈકુંઠ હશે, અમૃતનગર હશે, તમે વ્રજભૂમિ હશે, લક્ષ્મીનગર હશે, અક્ષર એપાર્ટમેન્ટ હશે, આજુબાજુના નારાયણનગર હશે, શ્રીજી હશે, બધા જ વિસ્તારના શ્રીધિ સિદ્ધિ સોસાયટી હશે, બધી જ સોસાયટી, પાવનધામ સોસાયટી છે. તો આજના દિવસે ગણેશ ચતુર્થીના પાંચમા દિવસ નિમિત્તે ગણેશજીના વિસર્જન સુધી અગિયારમો દિવસને સોળ શ્રાદ્ધ પછી ફરી એકવાર નવરાત્રિના નવ દિવસ ભગવાનને કહીએ કે વિઘ્ન, કોઈપણ જાતનું વિઘ્ન, એ વરસાદનું વિઘ્ન હોય, કોઈ બીજી કોઈ પણ વિઘ્ન વગર અમારા જે યુવાનો ખૂબ મહેનત સાથે આ ગરબાઓ જ્યારે આજે યુવાનોએ અગિયાર દિવસ ગણપતિના કર્યા હતા, એ જ રીતના અમારી દીકરીઓ પણ અને અમારા દીકરાઓ પણ જોરશોરથી ઉજવે એ જ માતી માતાજીના આશીર્વાદે. જે પણ લોકો સ્પોન્સર હોય, જ્યાં પણ તમારે ત્યાં નવરાત્રિ ઉજવાતી હોય, કોઈ પણ કોઈ પણ લોકો ઉજવતા હોય, દરેકની સાથે રહેજો, કારણ કે ઘરની દીકરી ઘરની પાસે રમે. મોટા ગરબામાં સૌ કોઈ લોકો સ્પોન્સરશીપ હોય છે, પણ નાના ગરબાઓની અંદર તમે એમને સાથ સહકાર આપજો, કારણ કે ગણપતિમાં પણ આ જ રીતનું હોય છે કે મોટા મોટા ગણપતિની લોકોની સાથે રહે, પણ નાના ગણપતિને પણ આપણે સાચવજો. ભગવાન આપણા બધાના છે. જ્યારે આપણા યુવાનો આવા ઉત્સવ ઉજવતા હોય તે જે પણ ઉત્સવ ઉજવે એની સાથે એમનો આશીર્વાદ આપજો. ફરી એકવાર જય ગણેશ સાથે જય અંબે. દરેકને શુભેચ્છા. ગણપતિ ચતુર્થી સાથે સાથે નવરાત્રિની પણ શુભેચ્છા.
આજરોજ જ્યારે ગણેશ ચતુર્થીના પાંચમો દિવસ છે અને ગણેશ ચતુર્થી પર્વ નિમિત્તે તમામ જે ગણેશ મંડળો છે, વડોદરા શહેરના તમામ નગરજનોને આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે આજના દિવસે અમારા વિસ્તારની અંદર આવેલું સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ જે ગરબા મહોત્સવ દર વખતે અમે આયોજન કરીએ છીએ, એવી જ રીતે આ વખતે પણ તેનું ભવ્ય આયોજન કરવા જઈ રહ્યા છે. એનું આજના દિવસે ધ્વજારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અમારી સાથે અમારા જે ધ્વજારોપણની સાથે અમારા વિસ્તારના તમામ જે યુવાનો છે, ગોપાલભાઈ છે, સાથે નિલેશભાઈ છે, રામસિંહભાઈ છે, એવી જ રીતે મનોજભાઈ છે, બીટુભાઈ છે, તમામ લોકો આજના દિવસે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને સાથે અમારા કૌશિકભાઈ છે. એવી રીતે તમામ જે છે, એટલે કે વાત કરું કે સ્વાતંત્ર્ય સેનાની નગર, વ્રજભૂમિ, વૈકુંઠ, અમૃતનગર, જગન્નાથ, એવી રીતે અક્ષર એપાર્ટમેન્ટ સાથે લક્ષ્મીનગર, આ તમામ લોકો એકત્ર થઈને જે એક જગ્યાએ ગરબા કરે, એટલે કે સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ ને આ ગરબાનું આયોજન આ વખતે કરવામાં આવી રહ્યું છે. દર વખતની જેમ ગરબાની અંદર રમઝટ બોલાવવાના છે, એવી રીતે આ વખતે પણ એ જ દરરોજના દરરોજ ઇનામો પણ આપવામાં આવશે. એવી જ રીતે આ ગરબાને નિઃશુલ્ક રીતે અમે ગરબાનું આયોજન કર્યું છે, એટલે તમામ લોકોને આ વખતના આ જે ગરબા છે, એટલે કે સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ ગરબા મહોત્સવ બે હજાર પચીસની અંદર આજના દિવસે ધ્વજારોપણ કરી છે. ટૂંક જ સમયમાં ગરબાનું જે ગરબા ગ્રાઉન્ડનું કામ છે તે પણ શરૂ કરી દેવામાં આવશે. એટલે તમામ લોકોને આજના દિવસે ફરીથી એક વખત જ્યારે નવરાત્રિનો પર્વ આવી રહ્યો છે તો તમામ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ અને આવો આપણે સૌ પોતાની દીકરી પોતાના ઘર આંગણે ગરબા રમે તેવું અમે આયોજન કર્યું છે, તો આપ બી આયોજનની અંદર પોતાના પરિવાર સાથે જોડાઓ તેવી જ મા અંબેને ચરણમાં પ્રાર્થના કરું છું. જય મા અંબે.
સમતા દ્વારા આયોજિત તેમજ રાજેશભાઈ આયરે દ્વારા આયોજિત તેમજ અમારું ઓમ સાઈ યુવક મંડળ, વ્રજભૂમિ યંગસ્ટર ગ્રુપ દ્વારા આયોજિત આજે આ ગરબાનું અમે ભૂમિપૂજન કરેલ છે. નવ વર્ષ પૂર્ણ થઈ ગયા આ ગરબાને, આજે દસમું વર્ષ ચાલુ થશે. બધા ઘરની દીકરી ઘર આંગણે રમે એ રીતે અને સરસ મજાનું સમગ્ર નાગરિકોને આજુબાજુમાં ઘણી બધી સોસાયટીઓ છે, નગરો છે, એ બધાને લાભ મળે. નાની દીકરીઓ મા બાપ સામે રમે અને સરસ મજાનું ઘરે જાય ત્યારે એક ગિફ્ટ લઈને જાય અને નાસ્તો અને વ્યવસ્થા સરસ મજાની કરેલ છે. એ પ્રમાણનું આયોજન છે. એમાં અમારા વિસ્તારના નાગરિકો જે છે, નિલેશભાઈ પટેલ છે, સંજયભાઈ છે, મનોજભાઈ નેપાળી છે, નેહલભાઈ સોની છે, ભોલાભાઈ અગ્રવાલ છે, સોનીભાઈ છે, સંજુ છે, રામસિંહભાઈ છે, બીજા પણ ઘણા બધા યુવાનો છે, ભૈલું છે, એ બધા દ્વારા આયોજિત, આ આખી ટીમ દ્વારા આયોજિત છે. આ ગરબાનું આયોજન કરીએ છીએ. આ એક અવાવરું જગ્યા હતી, એક સરસ મજાનું રાજેશભાઈ આયરેના વિચારથી એક સરસ મજાનું ગ્રાઉન્ડ તૈયાર કરીને નવ વર્ષ પૂર્ણ કરી આજે દસ વર્ષ આ ગરબાના પૂર્ણ થશે એ બદલ અમારે અમારા વિસ્તારના કોર્પોરેટર શ્રીરંગભાઈ આયરેનો પણ અમે એમનો પૂર્ણ સહકાર હોય છે, એમના દ્વારા આયોજિત હોય છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય અંબે.